નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujratnews86. અવનવા સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. શ્રી જનસેવા આશ્રમ મોટી ચંદુર દ્વારા શ્રી વઢિયાર વાલ્મીકી સમાજના સમૂહ લગ્નોત્સવમાં 16 નવયુગલોએ પ્રભુતામાં પગલા પાડ્યા. અત્યારના જમાનામાં મોંઘવારીએ માજા મૂકી ઘણા બધા ખર્ચાઓ પણ વધી રહ્યા છે. ત્યારના સમયમાં મધ્યમ અને ગરીબ પરિવારોને જીવન જરૂરિયાત ચીજ વસ્તુઓની ખરીદી કરવી ખૂબ જ અઘરી બની છે. આવા સમયમાં પોતાના દીકરી દીકરાના લગ્નની વાત કરવામાં આવે તો ગરીબ લોકો પોતાની પાસે પૂરતા રૂપિયા ન હોવાથી ઉછી પાછીના કરી પોતાની દીકરી દીકરાઓ પરણાવતા હોય છે. ત્યારે આવા ખર્ચાઓ પર કંટ્રોલ કરવા માટે તમામ સમાજો દ્વારા સમાજના સમાજ બંધુઓ ભેગા મળીને કમિટીઓ બનાવી દરેક સમાજોમાં મોટા ખર્ચાથી બચવા ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો મોંઘવારીમાં પોતાના દીકરી દીકરાના લગ્ન ધામધૂમપૂર્વક સમાજના રીત રિવાજ મુજબ કરી શકે અને વધારે ખર્ચાઓ ટાળી શકાય તે માટે સમૂહ લગ્નનું આયોજન કરતા હોય છે. અને મધ્યમ વર્ગ અને ગરીબ પરિવારો સમૂહ લગ્નમાં પોતાની દીકરીઓને પરણાવવાનો એક મૂલ્ય અવસર મળે તેવા ઉમદા આશયથી સમાજ સુધારકો, વડીલો તેમજ યુવા મિત્રો સમૂહ લગ્ન કરતા હોય છે. ત્યારે પરમ પૂજ્ય અલખનો અવતાર મહાન ત્યાગી સંત શ્રી હીરાપુરીજી બાપુની અમી દ્રષ્ટિ તેમજ કરુણાનો સાગર એવા સમર્થ માતાજીની કૃપાથી તપોભૂમિ શ્રી જનસેવા આશ્રમ મોટી ચંદુરના પાવન પરિસરમાં પરમ પૂજ્ય ભરતપુરી બાપુની પાવન નિશ્રાના આજરોજ સંવંત 2080ના વૈશાખ વદ 7 ને ગુરુવાર તારીખ 30/5/2024ના રોજ સવારે સમૂહ લગ્નોત્સવ યોજાયો, જેમાં 16 નવયુગલોએ પ્રભુતામાં પગલા પાડ્યા. સંતોના સામૈયા બાદ 16 નવયુગલો તેમજ વાલ્મીકી સમાજને પરમ પૂજ્ય સંત શ્રી ભરતપુરી બાપુ તથા બ્રહ્મચારી આશ્રમ ગોતરકાના સંત નિજાનંદ બાપુ સહિત દરેક સંતોએ આશીર્વાદ આપ્યા હતા. ભરતપુરી બાપુએ સંદેશો આપ્યો હતો કે તનનો કચરો એટલે કે દારૂ, માંસ તથા મોટા વ્યસનોને દૂર કરો. મનનો કચરો એટલે ઈર્ષ્યા, અહંકાર, ક્રોધ, લોભ, મોહને દૂર કરો. બેટી બચાવો, બેટી પઢાઓ, સમાજ બચાવો અને રક્તદાન કરી કોઈનું જીવન બચાવવા સંદેશો આપ્યો હતો. અને નવી જિંદગીની સફળની શરૂઆત કરનાર 16 નવયુગલોને સોના ચાંદીના દર દાગીના, તિજોરી, કબાટ, ગાદલા, રજાઈ, પંખા, લગ્ન નોંધણી પ્રમાણપત્ર સહિત તમામ રસોડા સામાન ભેટ અર્પણ કરવામાં આવેલ. ત્યારે 16 કન્યા 16 મૂર્તિના પરિવાર સહિત લગભગ 2000થી વધુ વાલ્મીકી સમાજના આનંદ વિભોર થયેલ. ધન્યવાદ. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.